Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારમાંથી વીજ બિલની રકમ મંજૂર થતા મધ્ય ગુજરાત વીજ કંપનીને આઠ પોઈન્ટ બેતાલીસ કરોડનો ચેક આપી નગરની સુખાકારી માટે હવે વીજ કાપથી પાણી અને ડ્રેનેજની સમસ્યા નહીં થાયનું પ્રમુખ બિરેન શાહ દ્વારા જણાવાયું. ડભોઈ નગરપાલિકાનું વીજ દેનું ચૂકતે થયું. ડભોઈ નગરપાલિકાનું છેલ્લા વર્ષ બે હજાર ત્રેવીસથી વીજ કંપનીનું દેવું આશરે નવ કરોડ જેટલું હતું. વારંવાર વીજ કંપની દ્વારા સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપવાની કાર્યવાહી થતી હોય પાલિકા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારમાં વીજ બિલ ભરવા માંગ કરી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સરકારમાં રજૂઆત બાદ પાલિકાને આઠ કરોડ ઓગણચાલીસ લાખની માતબર રકમ મળી હતી અને સ્વભંડોળમાંથી ત્રણ લાખ કરી આજે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહના હસ્તે વીજ કંપનીના કર્મચારીઓને આઠ પોઈન્ટ બેતાલીસ કરોડનું વીજ બિલ ચૂકવવામાં આવ્યું હતું. પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરના વિકાસ માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સરકારનો આભાર વ્યક્ત કરતા નગરને મળેલ સોલાર પેનલ થકી પાલિકાનું વીજ બિલનું ભારણ પણ ઘટવા લાગ્યું હોવાનું જણાવી આભાર વ્યક્ત કર્યો હતો.
બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારના રજૂઆત કરી હતી, જે જીબીમાં વારંવાર કનેક્શનો કાપવાની નોટિસો મળ્યા કરતી હતી, કેમ કે વારીગૃહ અને ગટરના કૂવાના બિલો નગરપાલિકાઓ ભરી શકતી નથી અને નગરપાલિકા ડભોઈમાં પણ આ જ પરિસ્થિતિ હોય તે બે હજાર ત્રેવીસ ચોવીસમાં રજૂઆત કરી હતી ને એમાં રૂપિયાની માગણી કરી હતી. તે માગણી બે હજાર પચીસમાં પૂર્ણ થઈ છે અને આઠ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ ને બીજા ત્રણ લાખ સો ભંડોળમાંથી નગરપાલિકામાં એટલે ઉમેર્યા છે, એટલે કે આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા જીબીને અમે આજે ચેક સુપ્રત કર્યો છે. એટલે એવું કહેવાય કે ડભોઈ નગરના માથેથી દેવું હળવું કરવાની કામગીરી અમે નગરપાલિકાનું બોર્ડ સારી રીતે નિભાવી રહ્યા છે અને કામગીરી કરી રહ્યા છે. આ તબક્કે હું ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર માનું છું કે જેમને આ જીબીના ચેક તો ખરા, સાથે સાથે સિનિયર સિટીઝન જે રિટાયર થયેલા કર્મચારીઓ છે એ લોકોના પણ સાત કરોડ જેટલી માતબર રકમ, ગ્રેજ્યુએટીની રકમને બધી ચૂકવણી કરવામાં આવી છે ને એ રૂપિયા બી શોર્ટ ટાઈમમાં બીજો ચેક બી આપશે, એટલે ધારાસભ્યના હાથે અમે એનો બી વિતરણ કરવાના છે. આ તબક્કે ફરીથી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર કે જેને જીબીનું જે માથા પરનું એવું નગરપાલિકાનું હતું એ અમે ફેબ્રુઆરી સુધી, બે હજાર પચીસ ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરી ઝીરો ઝીરો કરવાની બાંયધરી રાખી ને કરી છે.
આજે ગ્રાન્ટ જે મળી છે, કયા સરકાર
દરેક નગરપાલિકા ખોટ કરતી હોય છે, એટલે દરેક નગરપાલિકામાં રેન્ડમલી લોકો સિલેક્ટ કરતા હોય છે. અમે વર્ષ પહેલાં માંગણી કરી હતી, દોઢ વર્ષ પહેલાં ત્રેવીસ ચોવીસમાં, તો એ તબક્કે આ ચોવીસમાં માંગણી ધારાસભ્યએ રજૂઆત કરી હતી ને એ તબક્કે હમણાં પણ દસ મહિના પહેલાં જીબી વાળા નોટિસ આપવા આવ્યા હતા કે કનેક્શન કાપવાના છે, એટલે એ અમે સૂચના ધારાસભ્યશ્રીને પણ આપી હતી અને થોડાક કામો ધારાસભ્યશ્રીએ બી માથા પર લીધા હતા અને આ તૈયારીમાં જ આ કામ થયું. એટલે આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ, એટલે આઠ ઓગણચાલીસ સરકારમાંથી આપી છે ગ્રાન્ટ ને બીજા ત્રણ લાખ અમારા સો ભંડોળમાંથી આપવામાં આવે છે. એટલે આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ જીબીનું ભારણ ઘટાડવા માટે આ ચેક અર્પણ કરવામાં જીબીને આપવામાં આજે આવ્યો છે.
આજે જીઈબીનું જે લેનું નગરપાલિકાનું બાકી છે તે આશરે કેટલું હશે?
હજુ થોડું બાકી રહેશે, પણ મેક્ઝિમમ કદાચ એક કરોડની આસપાસ હશે, વધારે નહીં હોય. હવે એક કરોડની અંદર છે, ચુમ્મોતેર લાખની આસપાસ હવે બાકી રહેશે.